ઘણા વર્ષો પહેલા એક ઘનઘોર જંગલ હતું. એ જંગલમાં અનેક પ્રાણીઓ ખુશીથી રહેતા હતા. ત્યાં મોટો હાથી ગજ્જુ અને એક નાનકડો સસલો ચીકુ રહેતા હતા. ગજ્જુ ખૂબ શક્તિશાળી હતો, પણ થોડી ઘમંડી સ્વભાવનો હતો. એક દિવસ ગજ્જુએ બધા પ્રાણીઓને કહ્યું, હું જંગલનો સૌથી તાકાતવર છું. મને કોઈની જરૂર નથી. ચીકુએ નમ્રતાથી કહ્યું, મિત્ર, તાકાત સાથે સમજદારી અને મિત્રતા પણ જરૂરી છે. ગજ્જુ હસ્યો અને ચીકુની વાતને અવગણના કરી. થોડા દિવસ પછી જંગલમાં ભારે આગ લાગી. બધા પ્રાણી ડરી ગયા. રસ્તાઓ બંધ થઈ ગયા હતા. ગજ્જુ ખૂબ મોટો હોવાથી સાંકડી જગ્યામાં ફસાઈ ગયો. તે જોરથી ચીસ પાડવા લાગ્યો. એ સમયે નાનકડો ચીકુ અને બીજા નાના પ્રાણીઓ આવ્યા. ચીકુએ કહ્યું, ડરશો નહીં, આપણે સાથે મળીને રસ્તો શોધીશું. નાના પ્રાણીઓએ પોતાની બુદ્ધિથી સાંકડી ગુફાનો રસ્તો બતાવ્યો. ગજ્જુને બહાર કાઢવામાં બધાએ મદદ કરી. આગમાંથી બધા બચી ગયા. ગજ્જુની આંખોમાં આંસુ આવી ગયા. તેણે ચીકુને કહ્યું, મિત્ર, આજે મને સમજાયું કે તાકાત કરતાં મિત્રતા અને એકતા વધુ મોટી છે. તે દિવસથી ગજ્જુ ક્યારેય ઘમંડી નહીં રહ્યો. જંગલમાં બધા પ્રાણી પ્રેમથી રહેવા લાગ્યા.